યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે વિશ્વના જમાદાર કહેવાય, વિશ્વની મહાશક્તિ જે અમેરિકા છે, એ અમેરિકા સામે પણ ખેડૂતોના હિત માટે ઝૂક્યા નથી અને ખેડૂતોના હિતનું રક્ષણ કરવા માટે ગમે તેવું લડી લેવા પણ તૈયારી બતાવી છે. એના માટેનો જે આજે ઠરાવ કરવામાં આવે છે ને, તો આપ સૌની એ સહમતિથી આપણે સૌ એમાં સહમત છીએ અને વડાપ્રધાનને આપણે બળ પૂરું પાડવા માટેનો ઠરાવ કરીએ છીએ. એમાં હું મારો પણ સૂર પુરાવું છું. આપણી બનાસકાંઠા ડેરી ખૂબ સારું કામ કરી રહી છે વર્ષોથી. જે જે અત્યાર સુધી ચેરમેનો આવ્યા હોય એમણે પણ સારા કામો કર્યા છે. આપણા ચેરમેન સાહેબ શંકરભાઈ સાહેબે પણ જ્યારથી આ ડેરીના ચેરમેન બન્યા, નિયામક મંડળને સાથે રાખીને નિયામક મંડળના અભિપ્રાયો લઈને ખેડૂતો કઈ રીતે સુખી થાય, કઈ રીતે સમૃદ્ધ બને, આપણી ડેરી વિશ્વમાં નહીં પણ વિશ્વમાં મોટામાં મોટી, એશિયાની મોટી છે પણ વિશ્વમાં પણ મોટામાં મોટી ડેરી બને એના માટે પણ સતત કામ કર્યું છે. એ બધામાં આપણા આખા બનાસકાંઠાના પશુપાલકોનો પણ ખૂબ મોટો ફાળો કે તમે સૌએ રુચિ રાખી, તમે સૌએ એમાં દૂધ પશુપાલનનો ધંધાને વ્યવસાય તરીકે અપનાવી અને ખેડૂત ખેતીના પૂરક ધંધા કરતા પણ પશુપાલક એ મહત્વનો ધંધો છે એવું સમજીને તમે જે અત્યારે દૂધ ઉત્પાદકો દૂધ ભરાઈ રહ્યા છે એના લીધે આપણે વિશ્વની મોટામાં મોટી ડેરી બનાવવા માટે શંકરભાઈ સાહેબનો યશસ્વી ફાળો રહ્યો છે અને આપણે સૌ એમાં પૂરક બન્યા છે. તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. પશુપાલકો હજી આનાથી પણ મોટી ડેરી, 2 કરોડ લીટર દૂધ ભરાવે એવી મોટી ડેરી બનાવવા માટે આપણે સૌ અને આપણો નફો પણ પશુપાલન ધંધામાં થાય એના માટે કામ કરીએ. આ પશુપાલનને 1 કરોડ લીટરની ડેરી બનાવવા માટે પણ આપણા લોકલાડીલા મુખ્યમંત્રી હતા એ વખતના નરેન્દ્રભાઈ મોદીએ નર્મદાના નીર લાવી અને આપણને આ સુખી અને સમૃદ્ધ બનાસકાંઠાને કરવાનો પ્રયત્ન કર્યો છે. એ માટે પણ હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણા આ ડેરીના સ્થાપક ગલબા કાકાને પણ આ સમયે યાદ કરી અને એમણે પણ આ બનાસકાંઠાને સુખી અને સમૃદ્ધ બનાવવાનો જે પ્રયત્ન કર્યો છે એમનો પણ આભાર માનું છું. એમને પણ શ્રદ્ધાંજલિ આપું છું કે તમે આ દેશ, આ જિલ્લા માટે ખૂબ મોટું કામ કર્યું છે. અને શંકરભાઈ હજી આનાથી પણ વધારે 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 કામ પશુપાલકો માટે કરતા રહે, ઉત્તર ગુજરાત માટે કરતા રહે, રાજ્ય માટે કરતા રહે, એ બદલ એમને પણ શુભેચ્છાઓ પાઠવું.